ખેડૂત મિત્રો, શું તમે ઉનાળુ શાકભાજી કરી છે અને ઉનાળા શાકભાજીમાં પીળા પડી ગયા છે અથવા તો ફાલ આવતો નથી, ફૂલ આવતા નથી, ફૂલ આવે છે તો ખરી જાય છે, બરાબર? અને આપણને આમાં ઉત્પાદન ઓછું આવે છે, તો એના માટે કઈ તમારે દવાનો ઉપયોગ કરવો જોઈએ? તમારા ગામમાં, તાલુકા, જિલ્લામાં બધે તમને આ દવા આસાનીથી મળી જશે. ઓમકાર કંપનીનું micro E D T A, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લોડમ ખોરાકથી ભરપૂર છે, બરોબર? એ તમારે આપવું જોઈએ. તમારો પાક પીળો નહીં પડે, ફૂલડા ખરવા નહીં દે, ગરમી લાગવા નહીં દે, બરાબર? અને વાત કરીએ તો અઢીસો થી બસો એસી રૂપિયાની કિંમત આવે, એટલે કે પચીસ રૂપિયાની આસપાસનો પંપ પડે છે. બીજા નંબરમાં આવે છે તમારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો. પંપે પચીસ એમએલ લેખે તમારે નાખવાનું છે, એટલે કે આનાથી તમારે વાન બદલી જશે, પીળો પડી ગયો હોય તો લીલો થઈ જશે, નવા ફાલ ફૂલ આવી જશે, ફળની સાઈઝ વધારશે, ફળની શાઇનિંગ વધારશે અને કોઈ હાર્ડ કેમિકલ આમાં છે નહીં. એટલે કે તમે આજે વાપરી અને કાલે પાછા તમે શાકભાજી ખાવામાં પણ ઉપયોગ લઈ શકો છો. પંપે પચીસ એમએલ લેખે નાખવાનું છે. કેટલું? પંપે પચીસ એમએલ લેખે. અને વાત કરીએ કોસ્ટિંગની, તો તમારે પચાસ થી પંચાવન રૂપિયાની આસપાસની કોસ્ટિંગ આવે છે. તો આ બંને વસ્તુ તમારે તમારા નજીકના વિસ્તારમાં મળી જાય. મારો વીડિયો બતાડવાનો કે આ જ દવા જોવે છે, કાકા, મામા, ફોઈ, ફુવા, ભત્રીજા, ભાઈ કાંઈ નથી જોતો, આનો બાપ પણ નથી જોતો, આ જ જોતું છે. કારણ કે આ અત્યારે ટ્રેન્ડિંગમાં છે. હરેક ખેડૂત મિત્રોને પોતાના વિસ્તારમાં મળી જશે. રોકડા રૂપિયા લઈને જવાનો મારા બાપલિયા. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અથવા તો ફેસબુક ઉપર કે ઇન્સ્ટાગ્રામમાં હોય તો ફોલો જરૂર કરી લેજો. રામ રામ.